નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નવાપુરા વિસ્તારમાંથી છેલ્લા 125 વર્ષના પરંપરા અનુસાર માળી સમાજ દ્વારા માતાજીના રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. માતાજીમાં આસ્થા ધરાવતું માળી સમાજ છેલ્લા 125 વર્ષથી પરંપરા અનુસાર નવાપુરા વિસ્તારથી માતાજીના રથનું પ્રસ્થાન કરાવે છે. વર્ષો પહેલા પ્લેગ ફાટી નીકળતા માતાજીમાં સંપૂર્ણ આસ્થા શ્રદ્ધા ધરાવતા ભુવાજી દ્વારા ટેક રાખવામાં આવી હતી કે વૈકલ્પિક વર્ષ બાદ માતાજીનો આ રથ પ્રસ્થાન કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં માળી સમાજના લોકો તેમજ સમાજના અગ્રણીઓ જોડાશે અને માતાજીની આસ્થા અને પરંપરા અનુસાર પૂજા અર્ચના કરશે. ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ સમાજના લોકો જોડાયા હતા.
આજે વડોદરા શહેર તમામ સમગ્ર મહોલ્લામાંથી એકત્ર થઈને માળી સમાજની એકતા દર્શાવે એવો આ માહોલ છે. વડોદરા શહેરમાં લગભગ આજે 125 વર્ષ જૂની આ પરંપરા છે, જે વર્ષોથી અમારા પૂર્વજો કરતા આવેલા. એ રીતે અમારા સમાજના આગેવાનો આ રીતે પ્રોગ્રામો કરતા દર એક વર્ષ છોડીને આ માતાજીનો રથ કાઢે છે. અને આ રથ એવી ટેક સાથે લીધેલો કે એક પ્રકારની બીમારી હતી જેને દૂર થાય અને સમગ્ર જ્ઞાતિજનોને સારું થાય એવી ટેક પ્રમાણે અત્યાર સુધી આ નવાપુરાથી આ રથ નીકાળીને મહાકાળી માતાના મંદિર ધન ટેકરી લાવે છે. અને આ લગભગ 125 વર્ષ જૂની પરંપરા છે. અને આજે આ સમાજમાં લગભગ 7થી 8 હજાર માણસ આજે આમાં ભાગ લીધેલો છે અને બહુ મોટા પાયે માળી સમાજ સેવા સંગઠન આનું આયોજન કરે છે અને એ પ્રમાણે આ રથ દર એક વર્ષ છોડીને અહીંયા આગળ આવે છે. આવા વડોદરા શહેરમાંથી 4થી 5 રથનું આખા વડોદરા શહેરમાંથી આયોજન થાય છે.
વડોદરા શહેર માળી સમાજની અંદર એક ઉત્સવ જે 125 વર્ષથી નવાપુરા વિસ્તારની અંદરથી આ માતાજીનો ચાર માતાનો રથ બહુ 125 વર્ષથી જે આ ટેક્સ નીકળ્યો હતો, જે અત્યારે કોરોના કાળ જેવો હતો, જે માતાજીના ભુવાજી હતા ચાર માતાના, એમને જે એક ટેક લીધી હતી કે ભાઈ વડોદરા શહેરમાં કે માળી સમાજની અંદર આ રોગ મટી જાય તો અમે રથ કાઢીશું એક વર્ષ છોડીને ધન ટેકરીએ. એ પરંપરા અત્યારે 125 વર્ષથી વડોદરા શહેરમાં ચાલે છે. આવા આખા વડોદરા શહેરમાં 4 રથ નીકળવાના છે અને એક સમાજની અંદર એકતા આવી છે. આજે લગભગ 8થી 9 હજાર પબ્લિક વડોદરા શહેરની એક થઈ હતી. અમે હરેક મોહલ્લાના તમામ કાર્યકર્તા, મારી સમાજના ભાઈઓ બહેનોએ તમામે પૂરો સપોર્ટ આપીને બધી સેવા આપી છે અને લોકોએ ઘણો આનંદથી પ્રસાદીનો લાભ બી સમાજે બધાએ અન્ય સમાજના માધ્યમે માતાએ પ્રસાદીનો આશીર્વાદ આપ્યો છે. આ તમને અત્યારે દેખાઈ આવે છે પબ્લિક આટલી આનંદથી ઉત્સવથી મારી સમાજ સેવા સંગઠન તરફથી સારો સહકાર અને મંદિરનું આયોજન કરીને સારું સમાજની સેવા કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.